સુત પુરાણી બહુ સરસ વાત કરે છે. શિવ શિવ ક્ષેત્રમાં ભક્તિપૂર્વક નિવાસ કરવાથી ભુક્તિ અને મુક્તિ મળે છે. શિવ ક્ષેત્ર કોને કહેવાય? તો કે છે કે મનુષ્ય દ્વારા સ્થાપિત લિંગની ચારેય બાજુ સો હાથ સુધીનું જે ક્ષેત્ર જગ્યા એને શિવ ક્ષેત્ર કહેવામાં આવે. ઋષિઓ અને દેવતાઓ દ્વારા સ્થાપિત લિંગથી ચારેય તરફ એક હજાર હાથ સુધીની જે જગ્યા એને શિવ ક્ષેત્ર કહેવામાં આવે. અને સ્વયંભૂ લિંગ હોય એની ચારેય બાજુ હજાર હાથ ધનુષ સુધીનું જે જગ્યા, ધનુષ સુધીની જગ્યા એને શિવ ક્ષેત્ર કહેવામાં આવે. શિવ ક્ષેત્રમાં જે રહે છે એ બહુ ભાગ્યશાળી છે એમ શિવપુરાણમાં કહ્યું છે. અમારે તો શું સુરતમાં અમે બે મંદિરમાં રહીએ, અમારે બે જગ્યાએ પડખે શિવાલય છે, એટલે અમે તો શિવ ક્ષેત્રમાં જ રહીએ છીએ. રુસ્તમબાગ પણ એ રીતે છે ને મોટા વરાછા પણ એ રીતે છે. અને શિવ ક્ષેત્રમાં સ્થિત કુવા અને તળાવ આદિ હોય એને શિવ ગંગા કહેવામાં આવે છે. અને શિવ ક્ષેત્રમાં દાહકર્મ, દશાહકર્મ, માસિક શ્રાદ્ધ, વાર્ષિક શ્રાદ્ધ કે પિંડદાન કરવાથી એ જીવ પાપથી છૂટે છે. આવું મહાત્મ્ય શિવપુરાણમાં લખ્યું છે શિવક્ષેત્રનું. એટલે આપણે બધા જાણીએ છીએ લગભગ બારમું તેરમું કંઈક કર્યા પછી, મને એક્ઝેક્ટ ખબર નહીં, પણ કંઈક પછી શિવાલયે બધો દીવો મૂકવા જાય ને એ બધું કરવામાં આવે, એ આજે પણ હજી એવી પ્રથા શરૂ હોય છે. એટલે શિવક્ષેત્રનો મહિમા કીધો છે. શિવપુરાણમાં એક વાત લખી કે પુણ્ય ક્ષેત્રમાં કરેલું પુણ્ય એ ખૂબ વૃદ્ધિને પામે છે, અનંત ગણું ફળ દેનારું થાય છે. અને સુત પુરાણીને શૌનકાદિક મુનિએ પૂછ્યું કે જીવન કઈ રીતે જીવવું જોઈએ તો મુક્તિ થાય, મોક્ષ થાય. જીવનની દિનચર્યા થોડી શિવપુરાણમાં બતાવી છે. સુત પુરાણી કહે છે કે હે શૌનક મુનિ, સૂર્યોદયથી પહેલાં ઉષઃકાળમાં ઉઠવું. શિવપુરાણ આવું બતાવે છે. રાત્રિનો પાછલો પ્રહર જે છે એને ઉષઃકાળ કહેવામાં આવે. પ્રહર એટલે ત્રણ કલાક. સૂર્યોદય પહેલાંનો જે ત્રણ કલાક છે એને ઉષઃકાળ કહેવામાં આવે. એ ત્રણ કલાકમાં ઉઠી જવું. એટલે સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં એટલી આજ્ઞા કરી કે અમારા આશ્રિતોએ કમસે કમ સૂર્યોદય પહેલાં ઉઠી જાઓ, સૂર્યોદય પહેલાં ઉઠવું. આજકાલ આપણે થોડું ઉઠવાનું બધું લેટ થતું જાય છે, પણ બને ત્યાં સુધી સવારમાં જેટલું વહેલું ઉઠાય એટલું સ્વાસ્થ્ય માટે પણ સારું છે. અને પછી કહે છે કે સૌ પ્રથમ ઉઠ્યા પછી શું કરવું? પૂર્વાભિમુખ થઈ સૌ પ્રથમ ઈષ્ટદેવનું સ્મરણ કરવું, પરમાત્માનું સ્મરણ કરવું. આપણા દિવસની શરૂઆત ઈશ્વરના સ્મરણથી થવી જોઈએ. સૌ પ્રથમ ઘણા ઘણાને ઊંધી ટેવ હોય, ઉઠતા આવે ન્યૂઝપેપર લઈને બેસી જતા હોય.
સવારનો થોડો સમય એ કચરો નાખવા માટે નહીં, કંઈક આત્માના કલ્યાણ માટે વાપરવો જોઈએ. સવારમાં ઉઠીએ, ઈશ્વરનું સ્મરણ કરવું, ઈશ્વરની નાહી ધોઈને પૂજાપાઠ કરવા, અડધો પોણો કલાક ભગવાનમય વ્યતીત થાય. પછી તો આખો દિવસ બીજું કરવાનું જ હોય, પણ સવારમાં થોડું ઈશ્વર સ્મરણથી, ઈશ્વર ભજન પૂજનથી દિવસની શરૂઆત થવી જોઈએ. પછી કહે છે સૂત પુરાણી કે પરમાત્માનું સ્મરણ કરી શૌચ ક્રિયા કરવા માટે જાવું. મળમૂત્રનો ત્યાગ કર્યા પછી ગુદા અને લિંગને ધોઈને સાફ કરવા. શિવપુરાણ જીવના કલ્યાણ માટેની નાની નાની વાતો પણ કરે છે, નાની નાની વાતો પણ. આજે ઘણી વખત મળમૂત્રનો ત્યાગ કર્યા પછી મળદ્વાર કે મૂત્રદ્વાર એમને ધોવાની લોકોને ટેવ નથી, એને કારણે ઘણા બધા રોગો પણ થતા હોય છે. અને એટલા માટે શિવપુરાણે વર્ષો પહેલાં આ વાત લખી કે મળમૂત્રનો ત્યાગ કર્યા પછી એ બંને દ્વારોને વ્યવસ્થિત ધોવા, સાફ કરવા. આજે ભાઈઓ માટે પણ વ્યવસ્થાઓ હોય છે, બહેનો માટે પણ એ રીતના બધી વ્યવસ્થાઓ હોય છે. એટલે આ ચીજને વ્યવસ્થિત ધોવી. સ્વામિનારાયણ ભગવાને આજથી બસો વર્ષ પહેલાં અમારા ત્યાગીઓમાં તો એવો નિયમ હોય કે અમે અમે લેટ્રિનમાં કોઈ પણ રીતે મળમૂત્રનો ત્યાગ કરવા જઈએ એટલે પછી અમારે આખું સવસ્ત્ર સ્નાન કરવાનું આવે. હવે સ્નાન જે ન કરતા હોય તો એણે વ્યવસ્થિત કમસે કમ આ ધોવાનું રાખવું જોઈએ. ખાલી ઘણીવાર પાણીથી ધોતા હોય એમ નહીં, પછી છેલ્લે હાથ પણ થોડા પાવડરથી કે કોઈ પણ સારા લિક્વિડથી ધોવા જોઈએ. શિવપુરાણે કેટલું ધ્યાન રાખ્યું છે તમે જુઓ. મળમૂત્રનો ત્યાગ કરી ગુદા અને લિંગને વ્યવસ્થિત ધોવા. મળને જોવું નહીં. હા, મળને જોવું નહીં એટલા માટે કે માણસ આમ જોવા જાય એટલે એમાંના જે કંઈ બેક્ટેરિયા હોય સીધા નાકમાં જાય કે મોઢામાં જાય, એટલે એને જોવું નહીં. આવું શિવપુરાણમાં લખ્યું છે. અને મુખને ઢાંકીને મળમૂત્રનું વિસર્જન કરવું. અમારે એવી પહેલાં એવી હતી, અમે સંતો બી આમ માથે ઓઢી અને પછી એ ક્રિયા કરતા, કારણ કે આ આ સુરક્ષા માટે છે શરીરની. કારણ કે મળ છે એમાં ભાત ભાતના, કારણ કે તમે બધા જાણો છો કે ઘણી વખત જેનું જેને ડાયજેશન સિસ્ટમ બરાબર ન હોય, પાચન તંત્ર, તો એમાં ઘણું ખાધેલું અનાજ બધું હડતું હોય અને એ બધું આવતું હોય, એમાં ભાત ભાતના બેક્ટેરિયાઓ થતા હોય, એટલે મુખ કે નાક ખુલ્લું હોય તો એમાં એ ઘૂસે, એટલે બને ત્યાં સુધી મુખ ઢાંકીને આ ક્રિયા કરવી. એટલે પછી માવો ચાવતા ચાવતા તો આ કરવું જ નહીં.
આ ઘણા ઘણાને પછી હું આવી ટેવ હોય ખાતા ખાતા. હા, એટલે એવું એવું લેટ્રિન જતી વખતે કંઈ ખાવું પીવું નહીં, હા, એટલું થોડું રાખવું અને વ્યવસ્થિત આ ધોવા સાફ કરવાનું રાખવું, બહેનોએ બી અને ભાઈઓએ બી. આજે એવી મૂતરડીઓ આવે છે કે ત્યાં વ્યવસ્થિત તમે તમારું લિંગ કે યોની સાફ કરી શકો, કારણ કે એમાં પલતા જે બેક્ટેરિયાઓ, અને ખાસ કરીને આની સાથે મારે વાત કરવી કે મકાન તમે બનાવો તોય બને ત્યાં સુધી હવા ઉજાસવાળા રાખવા. આખો દાડો મકાન પેકને પેક રહીને એટલે બેક્ટેરિયાઓ, વાયરસ એ વધારે બેક્ટેરિયાઓને મોટું થવાનું કે રહેવાનું ઠેકાણું મળી જાય. આપણું વાસ્તુશાસ્ત્ર બીજું કાંઈ નથી, આપણા સ્વાસ્થ્યની સુરક્ષા માટે જ છે. અગ્નિખૂણામાં રસોડું રાખવું શું કરવા? અગ્નિખૂણો એટલે પૂર્વ અને દક્ષિણની વચ્ચેનો ખૂણો, બરાબર? અગ્નિખૂણામાં તમારું રસોડું હોય એટલે તમે જેવો બારી દર બારી તમારી રસોડાની ખોલો એટલે સીધો સૂર્યનો પ્રકાશ તમારા રસોડામાં આવે. સૂર્યપ્રકાશ તમારા રસોડામાં આવે એટલે આખી રાત જે બારી બારણા બંધ હોય, કંઈ બેક્ટેરિયા બેક્ટેરિયા થવાના હોય એ સૂર્યપ્રકાશથી નાશ પામે. ઈશાન ખૂણામાં પૂજા સ્થાન બતાવ્યું. ઈશાન ખૂણો એટલે પૂર્વ અને ઉત્તર એની વચ્ચેનો ખૂણો. એ ખૂણામાં તમારું દેવસ્થાન હોય, મંદિર હોય, એટલે તમારે ત્યાં તમે પૂજા કરવા સવારે બેસો એટલે ત્યાં પણ તમને સૂર્યપ્રકાશ મળે. પૂજાપાઠમાં સૂર્યપ્રકાશ મળે, એનાથી વિટામિન ડી પ્રાપ્ત થાય. આપણા બધા જ ઋષિ મુનિઓએ પ્રવર્તાવેલી પ્રથા એકદમ વૈજ્ઞાનિક અને આપણા સુખ માટેની જ પ્રથાઓ છે બધી. એટલે અહીંયા શિવપુરાણમાં પણ આ વાત બતાવી કે મળમૂત્રને ઢાંકી અને વિસર્જન કરવું. દાંતણ કરવું એ સમયે તર્જની આંગળીનો પ્રયોગ ન કરો. હવે તો જો કે બ્રશ આવી ગયા એટલે આ વાત કંઈ આપણે કરવાની જરૂર નથી. મંત્ર જાપ કરતાં કરતાં સ્નાન કરવું. સ્નાન કરવું મંત્ર જાપ કરતાં કરતાં કરવું. જે તમારા ઈષ્ટદેવો એનું નામ લેતા લેતા નાવું. હા, ભગવાનનું સ્મરણ કરતાં કરતાં સ્નાન કરવું. અને જો સવારમાં ભગવાન ન સાંભળતા હોય ને તો ટાઢે પાણીએ નાવું એટલે એકદમ ભગવાન સાંભળે તરત.